વલસાડ સાયબર ક્રાઇમની મોટી કાર્યવાહી, "ઓપરેશન મ્યુલ હન્ટ" હેઠળ 7.90 લાખના ફ્રોડનો આરોપી ઝડપાયો. લોભામણી લાલચ આપી બેંક એકાઉન્ટ ભાડે આપતા ચેતજો! વલસાડમાંથી મ્યુલ એકાઉન્ટ ધારક જેલના સળિયા પાછળ. દેશભરમાં 6 સાયબર ક્રાઇમમાં સંડોવાયેલા આરોપી શાહિદ ખાનની ધરપકડ, મુખ્ય સૂત્રધાર વોન્ટેડ. વલસાડ સાયબર ક્રાઇમ પોલીસને "ઓપરેશન મ્યુલ હન્ટ" અંતર્ગત મોટી સફળતા મળી છે. સાયબર ગઠિયાઓ હવે સામાન્ય લોકોના બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી લાખો રૂપિયાની છેતરપિંડી આચરી રહ્યા છે. વલસાડ પોલીસે આવા જ એક રેકેટનો પર્દાફાશ કરી એક આરોપીની ધરપકડ કરી છે. વલસાડ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા "ઓપરેશન મ્યુલ હન્ટ" હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 7,90,000 રૂપિયાના સાયબર ફ્રોડનો ભેદ ઉકેલાયો છે. ભારત સરકારના I4C વિભાગ તરફથી મળેલી માહિતીના આધારે પોલીસે તપાસ કરતા વલસાડના મોગરાવાડી વિસ્તારમાં રહેતા શાહિદ રામસાદ ખાનના બેંક એકાઉન્ટમાં શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે પકડાયેલ આરોપી શાહિદ પોતાનું બેંક એકાઉન્ટ વોન્ટેડ આરોપી અબ્દુલ્લા આરિફ અંસારીને વાપરવા આપતો હતો. આ અબ્દુલ્લા અને તેના સાગરીતો લોકોને પાર્ટ ટાઈમ જોબ અને ઇન્વેસ્ટમેન્ટની લાલચ આપી છેતરપિંડી કરતા અને તે નાણાં શાહિદના ખાતામાં જમા કરાવી રોકડ અથવા ચેકથી ઉપાડી લેતા હતા. નવાઈની વાત એ છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ સમગ્ર દેશમાં 6થી વધુ સાયબર ફરિયાદો નોંધાયેલી હોવાનું સામે આવ્યું છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જીત્યા અને પીએસઆઈ ડીએસ પટેલની ટીમે આ સફળ કામગીરી પાર પાડી છે. પોલીસે નાગરિકોને ખાસ અપીલ કરી છે કે નજીવી રકમની લાલચમાં આવીને પોતાનું બેંક એકાઉન્ટ કે સિમ કાર્ડ અન્ય કોઈને વાપરવા આપવું નહીં. આવા એકાઉન્ટને પોલીસ મ્યુલ એકાઉન્ટ ગણે છે અને તેના ગેરકાયદેસર ઉપયોગ માટે મૂળ ખાતા ધારક જ જવાબદાર ગણાય છે. તમારું એકાઉન્ટ ભાડે આપવું તમને જેલના સળિયા પાછળ ધકેલી શકે છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.